ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી જેટકો દ્વારા રદ કરાતા યુવરાજસિંહ જાડેજા અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા છે. આપણે યુવરાજસિંહ સાથે વાત કરીશું. યુવરાજસિંહભાઈ, શું કહેશો, જે રીતના પરીક્ષા રદ કરી દેવામાં આવી છે, આખી ભરતી રદ કરી દેવામાં આવી છે, વિદ્યાર્થીઓ સાથે કેટલો અન્યાય?
ખાસ કરીને તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અત્યારે ચેડા થઈ રહ્યા છે. જે ઉમેદવારોએ તમામ દ્વિસ્તરીય પરીક્ષા હતી, એક પ્રેક્ટિકલ પરીક્ષા અને એક લેખિત પરીક્ષા. પ્રેક્ટિકલ પરીક્ષા ત્રીજા મહિનામાં લેવામાં આવી અને લેખિત પરીક્ષા નવમા મહિનામાં લેવામાં આવી, અને એને આજે 9 મહિના પછી ડિસેમ્બર મહિનામાં ખ્યાલ પડે છે કે ભાઈ અમે જે પોલ ટેસ્ટ જે ત્રીજા મહિનામાં લીધો હતો એ ત્રીજા મહિનામાં પોલ ટેસ્ટમાં ક્યાંક અમારી ક્ષતિ જણાય. હવે ભાઈ તમને ત્રીજા મહિનામાં ખબર પડે, એટલે સોરી કહી શકે 12મા મહિનામાં ખબર પડે, 9 મહિના પછી ખબર પડે, અત્યાર સુધી કઈ બ્રહ્મ નિંદ્રામાં હતા? આ કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી અત્યારે સરકાર એમ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. આ જરા પણ સાખી લેવામાં નહીં આવે અને આવનાર દિવસોમાં અમે આના ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરીશું. અત્યારે જીયુવીએનએલની ઓફિસે અમે સરકારને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આ નિર્ણય પાછો લેવામાં આવે અને જે પણ ઉમેદવારો છે એને પાસ છે એને એના નિમણૂક પત્ર આપવામાં આવે.
સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતના ડિપાર્ટમેન્ટની ભૂલ અને વિદ્યાર્થીઓને સજા કેટલું યોગ્ય?
આ જરા પણ યોગ્ય નથી. કેમ કે આ એટલા માટે યોગ્ય નથી કેમ કે જે તે સમયે પોલ ટેસ્ટ લેવામાં આવ્યો ત્યારે જે તે સમયના અહીંયા હાજર જે તે સર્કલના deputy engineer, junior engineer, executive engineer ત્યારે હાજર હતા અને એ એન્જિનિયરો જ્યારે એને ગાઈડલાઈન આપી, એને જે માર્ગદર્શિકા આપી, એ માર્ગદર્શિકા પૂર્વક એ જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. એટલે આમાં જરા પણ એ વિદ્યાર્થીઓનો વાંક નથી, જે તે અધિકારીઓનો વાંક છે. એટલે અધિકારીઓને સસ્પેન્ડ કરો, જે તે અધિકારીઓ ભૂલ કરી છે એને સજા આપો, એને દંડાત્મક અને સજાત્મક કાર્યવાહી થઈ છે.
કેટલા દિવસનું અલ્ટિમેટમ?
ખાસ કરીને અમે આજે આવેદન નિવેદનના માધ્યમથી આગળ વધીએ છીએ. કાલે આદરણીય કનુભાઈ દેસાઈને પણ મળવાના છીએ, ઉર્જા મંત્રી છે જે આપણા છે, અને ત્યાં પણ જો મારી વાત સાંભળવામાં નહીં આવે તો તમને ન્યાય નહીં મળે તો આગળના અઠવાડિયા પછી અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં ધરણા પ્રદર્શન કરીશું, આંદોલન કરીશું. અને છતાં પણ જો મારી વાત સાંભળવા નહીં આવે તો અમે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. અને કહી શકાય કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ એનો ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ.
એક સવાલ છેલ્લો એ થઈ રહ્યો છે કે માત્ર એક વિદ્યાર્થીની ફરિયાદના આધારે ભરતી પ્રક્રિયા રદ કરી દેવી ક્યાંક દાળમાં કાળું લાગે છે?
દાળમાં કાળું નહીં સાહેબ, પૂરેપૂરી દાળ કાઢી છે. 1224 લોકો જેને કહેવાય કે મહેનતનો કોળિયો એના હોઠ સુધી આવી ગયો તો એ લોકો આ લોકોએ છીનવી લીધો છે. અને જોવા જઈએ તો એક વ્યક્તિને કારણે ક્યાંક માની લે કે કદાચ ગેરરીતિ, તો એ ગેરરીતિ કરનારને દૂર કરો ને, એ ગેરરીતિ કરાવનારને દૂર કરો ને. તમે એકના વાસે 1224 જે ઉમેદવારો છે, ક્યાંક ને ક્યાંક બધાના ઘરે પેંડા ખવાઈ ગયા હતા, ક્યાંક ને ક્યાંક સગાઈની વાત ચાલી શકે, હવે એ શું જવાબ દેશે? એટલે આ બહુ સામાજિક રીતે પણ બહુ મોટો પ્રશ્ન છે અને સરકાર આની ઉપર તાત્કાલિક વિચારવું પડશે અને આ ભરતીમાં જે છે એ નિમણૂક પત્ર પણ એને ફરીથી આપવા પડશે.
બિલકુલ, 7 દિવસનું જે છે તે અલ્ટિમેટમ યુવરાજસિંહ જાડેજાએ આપી દીધું છે અને કીધું છે કે 7 દિવસમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં તેઓ વિધાનસભાનો ઘેરાવ કરશે, જરૂર પડશે તો સત્યાગ્રહ છાવણીમાં દેખાવો કરશે, ઉપવાસ પર ઉતરશે અને તોય જરૂર પડશે તો કનુ દેસાઈ જે ઉર્જા મંત્રી છે તેમને પણ રજૂઆત કરી તેમના ઘરનો પણ ઘેરાવ કરી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અધિકારીઓના વાકે વિદ્યાર્થીઓને સજા ભોગવવાનો વારો અહીંયા ઊભો થયો છે. ત્યારે ચોક્કસથી યુવરાજસિંહની સ્પષ્ટ માંગ છે કે જે અધિકારીએ ભૂલ કરી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ અને સરકારે જે ભરતી રદ કરવાનો નિર્ણય કર્યો છે તે પાછો લઈને તમામ 1224 જેટલા ઉમેદવારો છે તેમને નિમણૂક પત્ર આપીને તેમને જે પરિવારના એક ખુશીના દિવસો છે તે પાછા આપવા જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.